રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ છે તેર અગિયાર બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જીરાના પારા મિત્રો, ખાસ કરીને કેવડો પારો રાખવો અને કયું ખાતર આપણે મિત્રો ખાસ કરીને વાવવું, તો આજે એ ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો અત્યારે ફાઇનલી હવે જીરું વાવવાનો સમય થઈ ગયો છે અને ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો અત્યારે વાવવાની તૈયારી કરી રહ્યા છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો જીરાનો પારો એકદમ ખાસ કરીને મીડિયમ રાખવો, એટલે કે એકદમ નાનો રાખવો મિત્રો, કારણ કે આમાં આપણે કોઈ ખાસ ચરિયા ભરાવા દેવાના હોતા નથી. પહેલું એક પાણ જ વધારે ભરાવા દેવું પડે છે આખા, બાકી પછી એકદમ ચરિયા કોઈ ભરાવા દેતા નથી અને ભરાવા દેવાય નહીં. તો એની ખાસ કરીને આજે આપણે વાત કરશું અને પાછળ આપણે જે વારડા કેવડા નાખશું એની પણ વાત કરશું. તો વિડીયોમાં અંત સુધી મિત્રો ખાસ કરીને બન્યા રહો. તો મિત્રો એકદમ જમીન પણ આપણે આ કેવી તૈયાર કરવી એનો વીડિયો પણ મૂકેલો છે અને તમે જોઈ શકો છો મિત્રો, આવી ઢેફલીવાળી જમીન એકદમ હોવી જરૂરી છે અને પારો એકદમ આવો મીડિયમ નાનો રાખવો, જેથી કરીને જગ્યા પણ ન રોકાય. અને બીજા નંબરમાં પારે બારે જે પારે આપણે જીરું મોટું થાય ત્યારે પારે એકદમ જીરું બધે ઉગી જતું હોય છે અને ખડ પણ બહુ પારો મોટો હોય તો પારે ખડ પણ બહાર નીકળે અને આ પારો નાનો હોય તો મિત્રો ખડ પણ બહાર નીકળતું હોતું ખાસ કરીને નથી. અને એકદમ આવી ઢેફલીવાળી જમીન મિત્રો શક્ય હોય તો પસંદ કરવી, જેથી કરી અને એકદમ ઢેફલી હોય તો જીરું ઉગાવો સારો લેતી હોય છે અને રફ જમીનમાં એકદમ ઉગાવો લેતી હોતી નહીં મિત્રો. તો આને આપણે કંઈ ન કરવાનું, જીરું ઉડાડી અને સીધું વાડડા એટલે કે ધોરિયા નાખીને પાણી આપવાનું છે મિત્રો ખાસ કરીને. તો આવી ઢેફલીવાળી જમીન ખાસ કરીને પસંદ કરવી મિત્રો. અને આપણે પાસે દેખાડશું કે ધોરિયા કેવડા નાખવા. અને મિત્રો ખાતર પણ વાત કરીએ તો ખાતર આપણે આમાં અઢાર છેતાલીસ એટલે કે ડીએપી આપણે આમાં વાપરેલું છે. અને જો એક ચરિયા બે ચરિયા બાકી છે, ખાતર પણ હવે થઈ રહેવાની તૈયારીમાં છે. તો આપણે બાર બત્રી હોળ પણ વાપરીશું, પણ બાર બત્રી હોળ ખાતર મળ્યું નથી એટલે આપણે અઢાર છેતાલીસ જે ડીએપી આવે છે, અઢાર ટકા નાઇટ્રોજન ને છેતાલીસ ટકા ફોસ્ફરસ મિત્રો. તો એ આપણે આમાં વીઘે વીસ કિલોની આજુબાજુ આમાં વાવેતર આપણે ખાતરનું કરેલું છે. વીઘે વીસ કિલો ખાતર હોય એટલે મિત્રો ઘણું થઈ જાય. અને પછી આપણે જ્યારે પિયત આપશું ત્યારે આપણે આને શું શું ટ્રીટમેન્ટ કરવાની એ પણ દેખાડશું. અને ખાસ કરીને મિત્રો આમાં વારડા કેવડા રાખો એ પણ હમણાં આપણે પાછળ તમને દેખાડું છું, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો મિત્રો. તો મિત્રો આ રીતનો પારો એકદમ નાનો રાખો, ખાસ ગમે તે મોલમાં પારો નાનો રાખો, એને ખાસ કાળજી રાખવી. અને એકદમ જીરું આમાં ઢેફલીવાળી જમીન હોય એટલે એકદમ ઉગી જતું હોય છે મિત્રો. તો આવી જમીન ઢેફલીવાળી પસંદ કરવી મિત્રો. તો બસ આ વીડિયો કેવો લાગ્યો એ છેલ્લે તમે ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આગળ હવે આપણે ધોરિયામાં કઈ રીતના કેવડા નાખવા એ દેખાડીએ. તો ચાલો ધોરિયા પણ જો આપણે વાયડા પણ તૈયાર કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એકદમ આવા મીડિયમ મીડિયમ વાડા રાખવાના, જેથી કરીને જીરાને છેલ્લે એક પિયત વધારે આપવું હોય તો ખાસ કરીને આપણે આપી શકીએ. તો મિત્રો આ રીતના આપણે આઈડિયા નાખેલા છે.
અને ખાસ કરીને મિત્રો કે જે આપણે આમ ભાગ આમ આડો ભાગ પકતો થઈ જતો હોય તો વચમાં પણ એક ઊભો ધોરિયો ખાસ કરીને નાખી દેવાનો, અને જેથી કરીને આમ આડું પાણી વધારે આપણે હાંકવું પડે નહીં. તો દાખલા તરીકે જો તમે આડું પાણી વધારે હાંકશો તો જીરામાં પણ હુકારો વધારે આવવાની શક્યતા રહેશે, પાણી વધારે એટલે. દાખલા તરીકે આ ધોરીઓ છે આપણે, તો અહીંયાથી આમ ઠેઠ આપણે લાંબે લાંબુ આમ પાણી જવા દઈએ તો વધારે પાણી આ ધોરિયામાં એટલે હુકારો આવે, એટલે વચમાં આપણે આવું ધોરિયું પણ એક નાખેલો છે, તમે જોઈ શકો છો અહીંથી બંધ. તો મિત્રો આ રીતના આપણે વાયડા માપસર માપસરના નાખેલા છે, જેથી કરી અને જીરાને આપણે એક પિયત વધારે છેલ્લે આપવું હોય તો આપવામાં જોખમ રહેતો નથી. અને ખાસ કરીને તમે જોઈ શકો છો કે આપણે લાંબા ચરિયા હોય અને એક પિયત છેલ્લે વધારે આપવા જઈએ તો જીરું એકદમ સુકાઈ જતું હોય છે, અને એક પિયતના કારણે પિયતનું ઓછું હોય એટલે એના લીધે જીરાને ઉત્પાદન જીરાનું ઘટતું હોય છે મિત્રો ખાસ કરીને. તો હવે આપણે આના પછીનો વિડીયો આપશે મિત્રો, આપણે કાલે આવશે કે જેવો કે આપણે પટ મારેલો હોય છે, કઈ દવાનો પટ અગત્યનો છે, જેવો કે ફૂગનાશક ઉગાવો સારો આવે અને રોગ જીવાત ન આવે, તો એ માટે કયો પટ આપણે મારશું, એની દવા એ કઈ દવા આવશે, તો એનો વિડીયો પણ કાલે આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપણો વિડીયો આવી જશે. તો બસ આજે આપણે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ મિત્રો આભાર. Thank you.